આવા ઘણા પ્લાસ્ટિકના ડબ્બા આપણા ઘરમાં પડ્યા હોય, ક્યારેક ચા લેતા હોય એમાં આવતા હોય, ક્યારેક જ્યુસ લેતા હોય, જામ લેતા હોય, ચટણી લેતા હોય. બહુ બધી જગ્યાએ અત્યારે પેકેજિંગમાં જે વસ્તુ લઈએ એ પ્લાસ્ટિકમાં જ આવતી હોય છે. તો પ્લાસ્ટિકનો રીયુઝ કરવો એક તો એન્વાયરમેન્ટ માટે પણ સારો છે અને આપણા માટે પણ બહુ બેનિફિશિયલ છે. બહુ બધા આપણા મની સેવ થતા હોય છે. તો પહેલાં તમે જોઈ શકો છો, પાંચ મારી પાસે આ જ્યુસના ડબ્બા પડ્યા છે, જેનો આપણે જબરદસ્ત રીયુઝ કરીશું. તો એની પહેલાં તમે જોઈ શકો છો, આ સ્ટીકર મેં કાઢ્યા છે અને સ્ટીકર નકાળવાના પણ બે ત્રણ તરીકા છે. ક્યારેક ક્યારેક હાર્ડ સ્ટીકર આવી જતા હોય છે, તો ક્યારેક ક્યારેક આવી રીતે સહેલાઈથી પણ નીકળી જતા હોય છે. તો હાર્ડ હોય એને ત્યારે કાઢવાના તમે એમાં બેકિંગ સોડા નાખી અને પાણીમાં, ગરમ પાણીમાં થોડી વાર રહેવા દો તો ઇઝીલી સ્ટીકર નીકળી જાય છે. નહીતર શું કરો કે તમે જે આપણે યુઝ કરીએ છીએ, જે વાળ માટે જે ડ્રાયર યુઝ કરીએ છીએ, એને ઉપર થોડીક વાર ડ્રાયર ફેરવો તો પણ સ્ટીકર નીકળી જાય છે. પછી આ રીતની ટ્રાન્સપરન્ટ ટેપ મેં લઈ લીધી છે. રેન્ડમલી તમને જેવી રીતની ડિઝાઇન ગમતી હોય એ પ્રમાણે ડિઝાઇન તમે બનાવી શકો છો. અહીંયા મેં મીડિયમ સાઇઝની ટેપ લીધી છે, તમે મોટી લઈ શકો છો, મોટી અને નાની બંને પણ લઈ શકો છો, ખાલી મોટી પણ લઈ શકો છો. અહીંયા બધા જ ને પાંચે પાંચ આ પ્લાસ્ટિકના કન્ટેનર છે, એમાં અલગ અલગ પેટર્ન મેં બનાવી છે. તો અહીંયા ઉપર પણ આપણે આ રીતે લપેટી લેશું. આમાં કશું જ તમારે કરવાની નથી. કંઈ પણ વસ્તુ આવડતી ન હોય તો પણ આ વસ્તુ બધાને આવડી જાય. ઉપરથી ઝીરો કોસ્ટમાં છે અને ઉપરથી 2-3 મિનિટનું કામ છે. તો તમારા જે વધારાના પ્લાસ્ટિકના ડબ્બા હતા એનો પણ ઉપયોગ થઈ જશે અને આપણા પાસે એક સરસ મજાનો બહારથી જ જેવી રીતે લીધેલો હોય એ રીતનો એક સેટ પણ બનીને તૈયાર થઈ જશે. તો ક્યાંક જગ્યાએ મેં ઊભી પટ્ટી આ રીતે લગાવી છે, ક્યારેક આવી રીતે આડી ટેપ લગાવી છે અને ડિઝાઇન બનાવવાની ટ્રાય કરી છે. તમે ચાહો તો આમાં કશું પણ નથી કરવાનું, ખાલી જે સ્ટીકર છે એ નીકાળી લ્યો તો પણ ચાલે. પણ હવે વસ્તુ આપણે કરવા જ બેઠા થઈએ તો સરસ રીતે કરીએ તો સારી વસ્તુ થઈ જાય આપણી પાસે. અને જે સારી વસ્તુ આપણે કબાડમાંથી બનાવી હોય એને જોઈએ તો આપણને પણ દિલથી ખુશી થાય કે આપણે કંઈક ઇનોવેટિવ આઈડિયા કર્યો છે. અને બસ આમાં કશું કરવાનું નથી. સ્પ્રે પેન્ટ લીધો છે, કોઈ પણ હા તમારા ઘરમાં જે કલરનો હોય એ કરી શકો છો. અને સ્પ્રે પેન્ટ ન હોય તો હાથેથી ટાઈમ હોય તો પણ તમે કલર કરી શકો છો. તમારી છોકરાઓની સ્ટેશનરીમાં આ રીતના કલર હોય જ છે, યા એક્રિલિક કલર તમે એક લઈ લ્યો તો પણ તમારા આખા ઘરમાં જે પણ વસ્તુ બનાવવી હોય એ બની શકે. અને બસ આ રીતના આમાં શું થાય કે આપણે સ્પ્રે પેઇન્ટનો યુઝ કરીએ ને તો એ જલ્દીથી સુકાઈ જાય, એટલે આપણે વધારે એમાં ટાઈમ ના દેવો પડે ને એટલા માટે. પછી તમારે આ રીતે જે ટેપ છે એ કાઢી લેવાની છે અને આ રીતની પેટર્ન બનતી તમને દેખાશે. અને ક્યારેક ક્યારેક કલર રહી ગયો હોય તો પણ તમે પાછળથી કપડું લઈ અને સાફ કરી શકો છો. તો જોઈ શકો છો કેટલો મસ્ત દેખાય છે. આ રીતના 5 ડબ્બાનો સેટ તમારો બની ગયો છે અને તમે સરસ મજાનો કોઈ પણ વસ્તુ, દાળ છે, ચોખા છે, કોઈ પણ વસ્તુ તમે ગ્રોસરીની આની અંદર ભરી શકો છો. એક તો આ ડબ્બા એરટાઈટ આવતા હોય છે અને ઉપરથી એકસાથે તમે 5 ડબ્બા કોઈ પણ જગ્યાએ રાખો, આ રીતે સરસ મજાના એને ડેકોરેટ કરેલા હોય તો એક આખો સેટ બનીને તૈયાર થઈ જાય અને કોઈને પણ ખબર ના પડે કે આ તમે ઘરે હાથેથી બનાવ્યો છે. કેમ કે આ બધી વસ્તુ, આવી બધી વસ્તુ બહુ મોંઘી મળતી હોય છે બહાર. તો તમે આ રીતના આઈડિયા કરી શકો છો. તમે મોટી ટેપ પણ લગાવી શકો છો, મિડલમાં મોટી લગાવી લ્યો, બે બાજુ નાની નાની લગાવી લ્યો, તો એ રીતનું થઈ જાય. અને અહીંયા થોડા થોડા સ્ટીકર મેં કાઢ્યા પણ નથી, કેમ કે શું થાય કે સ્ટીકરવાળો પાર્ટ હું એક એક સ્ટીકર જ નીકાળ્યા છે, પાછળના સ્ટીકર નીકાળ્યા નથી, એ હું પાછળ રાખીશ તો કોઈને પણ ખબર નહીં પડે કે આમાં સ્ટીકર છે કે નહીં. તો બસ આ રીતનો આપણો સેટ બનીને રેડી થઈ ગયો છે. અને જે મિડલમાં આપણે ટેપવાળો ભાગ લાગ્યો છે એ એટલા માટે કે અંદર જે પણ વસ્તુ રાખી હોય ને આપણને એ એમાંથી દેખાય, નહીંતર આપણે ખોલીને જોવું પડે કે શું વસ્તુ ભરી છે. તો બસ આ જ આઈડિયા હતો આજનો. અને આવી રીતે કોઈ પણ વસ્તુ તમારા ઘરમાં પડી હોય એનો રીયુઝ તમે કરી શકો છો અને એક સરસ મજાની નવી વસ્તુ બનાવી શકો છો. અને આપણા ઘરમાં બહુ બધો આ રીતનો કબાડ હોય છે, પ્લાસ્ટિકની વસ્તુ હોય છે, એમાં તમે થોડું ઘણું પણ કંઈક વસ્તુ કરો ને તો એ વસ્તુનો દેખાવ જ ચેન્જ થઈ જતો હોય છે. તો પ્લીઝ નવા હોય અને જો આઈડિયા ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, લાઈક કરવાનું ભૂલતા નહીં, તમે ભૂલી જાઓ છો, લાઈક કરવાનું એકદમ ફ્રી છે.